નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના બાબાજીપરા ગામની અંદર વણકર સમાજના મોક્ષધામમાં જવાના રસ્તા યોગ્ય નહીં હોય મોક્ષયાત્રીઓ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમના આ તેમનો રસ્તો યોગ્ય નહીં હોય, ખેતરોની અંદર થઈ અને તેઓને સ્મશાન યાત્રા લઈ જવી પડે છે. ત્યારે ખેતર માલિક સારા હોય છે તેના કારણે તેઓને તે આ ખેતરના રસ્તે જવા દેવા છે, અન્યથા તેઓની હાલત એકદમ કફોડી થઈ જાય એવું છે. ત્યારે ઘણીવાર તો એવું બને છે કે જે નનામીની અંદર જે તેમના સ્વજનને લઈ જવામાં આવી રહ્યા હતા તે પણ નીચે પડી જવાનો ભય લાગી રહ્યો હોવાનું જણાવી તેમના દ્વારા વિડીયો કરવા વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. તેમના દ્વારા વધુમાં જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે, ગ્રામ પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંસદ સભ્ય અને ધારાસભ્યની ચૂંટણી આવે છે, ત્યારે તેઓને રજૂઆત કરતા તેઓ વચન આપે છે કે આ વખતે જો તમારું કામ ન કરી દે તો તમે અમને મત આપતા જ નહીં, તેવું કહેવામાં આવે છે. અને જ્યારે મત મળી જાય છે અને તેઓ ચૂંટાઈ અને ખુરશી પકડી લે છે ત્યારે ત્યારબાદ તેમની સામે કોઈ જોતું નથી અને તેમની હાલત ઉપર તેમને છોડી દેવામાં આવે છે. ફરી પાછા ચૂંટણી આવે ત્યારે ફરી પાછા તેમને વચનો દેવા માટે થઈ અને નેતાઓ આવી જાય છે અને તેઓને વચન આપવામાં આવે છે કે તમારો પ્રશ્ન આ વખતે સોલ્વ કરી દેવામાં આવશે, પરંતુ તેમના પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી અને તેઓની હાલત કફોડી રહી છે. કારણ કે તેમના દ્વારા જણાવ્યા મુજબ કે તેમના મત લઈ ગયા પછી જે ચૂંટાયેલા ઉમેદવારો છે તેમને માટી સમજીએ છે કે તેઓ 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 આપણે મત દીધા, હવે આપણે તેમની સામે કંઈ જોવાનું રહેતું નથી. આવતા પાંચ વર્ષ પછી ચૂંટણી આવશે ત્યારે ફરી વખત આપણે આમને વચન દેવા આપી આવી જઈશું, તેવું પણ આ જે ગ્રામજનો છે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું. અને તેમના દ્વારા વધુમાં જણાવવામાં રહ્યું કે રસ્તો એટલો બધો બિસ્માર છે કે ઘણી જગ્યાએ તો ઢીચણ ઢીચણ કરતાં વધારે પાણી ભરાણા છે, તેથી તેઓની હાલત એકદમ કફોડી થઈ જાય છે. અને તેઓને આ સ્મશાન યાત્રા છે ખેતરો માર્ગે થઈ અને ખેતરોની માર્ગે થઈ અને તેઓને ખેતરના માર્ગેથી બહાર નીકળી અને પણ જવામાં આવે છે. ત્યારે હાલની અંદર lakhtar તાલુકાની અંદર ઝેરી સરીસૃપો નીકળવાના અનેક બનાવો બની રહ્યા છે. દરરોજ એકાદા ગામની અંદર તો ઝેરી સરીસૃપ નીકળે છે. તો આવા ખેતરની અંદર સરીસૃપ પડ્યા હોય અને જે મોક્ષયાત્રીઓ પોતાના સ્વજનને લઈ જતા હોય અને તેમને કોઈપણ ઝેરી જે જીવજંતુ છે તે ડંસ મારી લે અને કોઈ અકસ્માત બને તો તેનું જવાબદાર કોણ, તેમના દ્વારા તેમ પણ જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે તેમની હાલત છે કફોડી હાલત છે, તેઓ તેઓ તેમને સરકારને વિનંતી કરે છે કે તેમના રોડ રસ્તા યોગ્ય કરાવવામાં આવે, પરંતુ તેમની રાવ બહેરા તંત્રના બહેરા કાને અથડાઈ અને પાછી પડતી હોવાનું પણ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું. અને તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવી રહ્યું હતું કે તેમની આને આ હાલત થઈ તો આગામી ચૂંટણીની અંદર તેઓ પોતે શું કરશે તે નક્કી નહીં, તેઓ ચૂંટણી બહિષ્કાર પણ કરી શકે છે તેમ પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તેમની હાલત માટે થઈ તેમને છોડી દેનાર ઉપર તેમને તેઓ રોષે ભરાયા હતા.